વિધવા મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર સામે વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસના સૂત્રો થકી પ્રાપ્ત માહિતી અનુસાર વાગરા તાલુકાના પીપલિયા ગામે અરુણાબેન કાંતિલાલભાઈ પરમાર નામની વિધવા મહિલા નાનકડી કેબિનમાં પાન મસાલાનું વેચાણ કરી પોતાનું ઘર પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ ગતરોજ રાત્રિના 10એક વાગ્યાની આસપાસ પોતાનું કેબિન બંધ કરી ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમના ફળિયામાં રહેતા લક્ષ્મણભાઈ રાઠોડની ગાયો ભેંસો રસ્તામાં ચાલતી વખતે અડચણરૂપ થાય તે રીતે બેસેલ હોવાથી તેમણે આ બાબતે લક્ષ્મણભાઈને કહેવા જતા તેઓએ એકદમ ઉશ્કેરાઈ જઈ મહિલાને ગમે તેમ ગાળો બોલી ઝઘડો કર્યો હતો અને તેમના હાથમાં રહેલ લાકડાના દંડા વડે અરુણાબેનને પીઠના ભાગે બે ત્રણ સપાટા મારી દીધા હતા, જેથી અરુણાબેને પોતાના સ્વબચાવ માટે બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા જગદીશભાઈ રાઠોડ તથા જાવીદભાઈ નાઓએ તુરંત આવી જઈ મહિલાને વધુ પડતા મારમાંથી બચાવી હતી. આ સમય દરમિયાન ફળિયાના લોકો ભેગા થઈ ગયા હતા, જ્યાં લક્ષ્મણભાઈએ મહિલાને કહ્યું હતું કે આજ પછી જો મારા ઢોર બાબતે કશું કીધું તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. ત્યાંથી જતા રહ્યા હોવાની ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સમય દરમિયાન મહિલાની દીકરી અને દિયર આવી જતા મહિલાને પીઠના ભાગે માર વાગેલ હોવાથી તેઓને અસહ્ય દુખાવો થયો હોવાને કારણે મહિલાને ખાનગી વાહનમાં વાગરાના સરકારી દવાખાને સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી અને ત્યાંથી વધુ સારવાર માટે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ સેવા મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ બનાવ અંગે મહિલાએ આરોપી લક્ષ્મણભાઈ રાઠોડ વિરુદ્ધ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.